મારું નામ ખીમજીભાઈ ચનાભાઈ સોંદરવા, આવાસ યોજના વોર્ડ નંબર છમાં રહું છું. છેલ્લા ઘણા સમયથી આ આવાસમાં ગંદકીએ માજા મૂકી છે. અનેક વખત નગરપાલિકાને અરજીઓ કરવા, રજૂઆત કરવા છતાં નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. સમયસર અમારા હાઉસ ટેક્સના વેરા બધા ભરવા છતાં નગરપાલિકા અમારું કંઈ ધ્યાન દેતી નથી કે અમારી કોઈ વાત સાંભળતી નથી. મીડિયા રિપોર્ટરો અહીંયા આવે અને એ લોકો અમારી વાચા સાંભળી જાય, અમારી રજૂઆત સાંભળી જાય, તો પાછળથી નગરપાલિકાના માણસો, અમુક જે સદસ્યો હતા, પૂર્વ સદસ્યો, જેને અત્યારે કોઈ લેવા દેવા નથી, એ લોકો આવી આવીને એની બૈરાઓને અમને બધાને બેફામ ગાળો આપીને જતા રહી છે. નગરપાલિકા અમારું કંઈ સાંભળતી નથી. અહીંયા ડુક્કરનો ત્રાસ છે, ગંદકીવાળાનો ત્રાસ છે, સંડાસની કુંડીઓ ઉભરાય છે. આવી અનેક વખત રજૂઆત કરવા છતાં, તાલુકા સ્વાગતમાં ફરિયાદ કરવા છતાં આ લોકો અમારું કંઈ ધ્યાન સાંભળતા નથી. જેથી કરીને અમારી વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે આ ગંદકીવાળો અહીંથી કાઢે અને આ ડુકરોનો ત્રાસ છે એનો નિકાલ કરે.